એક સમયે શ્રીજી મહારાજ પોતાના અંગભૂત સેવક મૂળજી બ્રહ્મચારીજી સાથે ચાલતા થકા ગામ ઘોડાસરને પાદર થઈને ડભાણ જતા હતા. તે વખતે ગામને પાદર ઘોડાસરના રાજાનો કુંવર તેમના મિત્રો સાથે રમતો હતો. તેણે શ્રીજી મહારાજને ભાળી કહ્યું જે, બાપો આવ્યા, બાપો આવ્યા. તેમનો અવાજ સાંભળી શ્રીહરિ હસ્યા અને ચતુરાઈથી કહે, બાપો તો પાછળ આવે છે. પછી ઘડીક થયું ત્યાં મૂળજી બ્રહ્મચારી ખંભે ખડિયો લઈને આવ્યા. તે ખંભે મોટો સામાનનો ખડિયો ભરેલો ને હાથમાં મોટી લાકડી હતી અને પોતાની દાઢી મોટી બહુ હતી. તે જોઈ છોકરા બોલ્યા જે, બાપો આવ્યા, બાપો આવ્યા. આ સાંભળી બ્રહ્મચારી કહે, બાપો તો આગળ ગયા તે અને હું તો એમનો બ્રહ્મચારી છું. એટલે તુરત જ રમત મેલીને રાજાનો કુંવર તો ઘોડે ચઢ્યો અને શ્રીજી મહારાજ પાછળ ઘોડો દોડાવ્યો. થોડું ચાલતા મહારાજ ભેગા થયા એટલે મહારાજને કહ્યું, ઊભા રહો, તમે બાપો છો ને કેમ ના પાડો છો? એમ કહી તે ઘોડી ઉપરથી નીચે ઉતર્યો અને મહારાજને તેમની ઘોડી ઉપર બેસવા કહ્યું. પછી મહારાજે ઘોડી ઉપર ચઢીને ઘોડીને કુંડાળે નાખી. તે એક પછેડી જેટલા કુંડાળામાં લાવ્યા. પછી શ્રીજી મહારાજ રાજાના કુંવરને સાથે લઈ ડભાણ પધાર્યા. તે ખબર કોઈના પાસેથી તે રાજાની માને પડી. એમને થયું કે મારા દીકરાને ઓલા ભગવાન સ્વામિનારાયણ છે તે ઢભાણ તેડી ગયા છે, તે વળી કામણ ટુમણ કરીને એને સાધુ કરી નાખશે. એમ જાણીને રાત્રિએ જ બાઈ પાલખીમાં બેસીને ડભાણ ગયા. સાથે બે દીવીઓ બળતી હતી અને રાજનો ચોપદાર પણ સાથે હતો. રસ્તામાં ચાલતા એ બાઈએ એવો સંકલ્પ કર્યો હતો જે હું સ્વામિનારાયણ ભગવાન પાસે જાઉં અને એ મારો મનનો સંકલ્પ જાણીને મને એના જમણા કાનની બુટ્ટી ઉપર તલ દેખાડે તો એ ભગવાન ખરા. શ્રીહરિ તો રાત્રિને સમય સભા કરીને બિરાજ્યા હતા અને આગળ સંતો ભક્તો બેઠા હતા. એ વખતે પેલા બાઈ ત્યાં આવ્યા અને સભા નજીક ગયા એટલે ચોપદાર છડી બોલ્યો. ત્યારે સર્વસુજાણ શ્રીજી મહારાજ કહે, આ કોણ આવે છે? ત્યારે રાજાનો કુંવર બોલ્યો જે, મહારાજ, મારી માં આવતા હોય એવું લાગે છે, કેમ કે હું તેને પૂછ્યા વિના આવ્યો છું. પછી શ્રીજી મહારાજ સામા ઉઠીને બાઈ પાસે ગયા. બાઈએ મહારાજને પ્રણામ કર્યા. મહારાજે એના મનનો સંકલ્પને અંતર્યામીપણે જાણીને દીવી મંગાવી અને બોલ્યા જે, બાઈ, જોવો ને, મારી કાનની બુટ્ટીએ કાંઈ થયું છે? પછી શ્રીજી મહારાજની જમણી બુટ્ટીએ તલનું ચિહ્ન જોઈને એ બાઈ બોલ્યા જે, મહારાજ, તમને કાંઈ થયું નથી, આપે મારો સંકલ્પ પૂરો કર્યો, મારા દીકરાએ ભગવાન ઓળખ્યા.
એમ કહીને તે વર્તમાન ધારીને તુરત જ સત્સંગી થયા. આવી રીતે અનેક ભક્તોના અવનવા સંકલ્પોને ભગવાન પૂરા કરતા અને ભગવાનપણાનો નિશ્ચય કરાવી એમના શરણે લેતા.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.